હાય, તાજા દૂધની ચા પીવાની હોય તો આવી જાજો.
હલો, ચા પાણી પીવા અમે અમારા ઘરે આવ્યા જેવી. હવે મેલડીમાં દર્શન કરી, જય મેલડીમાં. ચા પાણી પીને હવે પાછા જાવી છે એવી મોગલમાં, તમને મોગલમાના દર્શન કરાવી છે પીપોદરા જય. જય માં મેલડી.
હું દિનેશ, ચા મૂકી દે.
ચા મૂકી છે, પીવી હોય તો હાલો. બે ત્રણ રકી છે, વધારે નથી, પછી વધારે ટાઈમ ન કરતા, વધારે નહીં થાય આપણે.
તારે જાગો, ચા પીવાની છે?
હા હો, આપણે તો ચા પીવાની તો ને ચા પીવાનો ટાઈમ થયો.
ધીમે એટલી ચા થઈ રહે.
કેટલી મૂકી છે એને?
થોડુંક દૂધ નાખી દઉં છે.
હાલો બધાય ચા પીવા. જો આમ જો, આ જો ના ચા પીવા વાટે ઊભી જો.
પીધી જ નથી.
નથી પીધી?
મોળી નહીં.
તું જાગો પીધો?
આપણે તો પીવા જોઈએ.
મોળી નહીં બનાવતા.
જોઈ. તારે દગો ચા પીવાની છે?
મારે પીવાની.
હરખી ચા બનાવજો, ખાંડ જાજી ન નાખતા.
હાલો મિત્રો, અમારો હાડુભાઈ ચા બનાવે છે.
ચા તો હારી જ બનશે. અમે કેમ કે સાન ખાંડ ને પણ ગેસ તો બરોબર જ છે ને.
આ અમારા નાના જીજાજી ચા બનાવે છે અમારી હાટુ. આ ઘેર અમે આવ્યા છે દર્શન કરીને માતાજી.
પાણી દો.
હાલો મિત્રો, જય માતાજી. બધાય અમારું ફેમિલી અહીંયા આવ્યા છે વેલંજા. વેલંજાથી પાછા જવાના છે પીપોદરા.
હજી અમારે મોગલમાના દર્શન કરવા જવાના છે. તમે પણ આવજો, અમે પણ તમને દર્શન કરાવશું.
જરૂરથી આવજો દર્શન કરવા.
લે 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 હદે.
હું તો પાટલો મેકું છું, ઘરમાં હરખું તો કરવું કે
આ અમારા મોટા બેન આવીને તરત ઘરની સાફ સફાઈ ચાલુ કરી દીધી છે.
નાના બેન કઈ કરતા નથી આવી.
ઠીક છે, બધા ફેમિલીમાં વીડિયો ઉતારી. બધાને જય માતાજી. હા, અમારા હાડુભાઈ બેસી ગયા છે સોફે. જય મેલડીમાં. છોકરા બધા જો મીડ્યા રમવા, જો ગેમ ને ફોન હાથમાં લઈ લઈને ડાયરેક્ટ. હું પંચુ, તારે કઈ કહેવાનું છે બધાને?
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, Y123 mafia.
વાહ ભાઈ વાહ. તારે તમારે વિકાસ કઈ કહેવાનું છે હવે?
આપણે તુલસીમાં.
હાલ તુલસીમાં બધા વેલ. હાલો, અમારા તુલસીમાં છે.
આ અમારા તુલસીમાં છે.
જો કવડા ક્યાં તુલસીમાં જો.
છે તુલસીમાં અમારા.
આ તુલસીમાં ને બધા માંજર લઈ લેવાના એટલે તુલસીમાં હુકાય નહીં. તો કવડા ક્યાં તે.
અમારી બેન મોટી છે, એ બહુ સેવા કરે છે અમારી તુલસી.
5-6 ફૂટના તુલસીમાં છે. જો જાગ ઊભી રહેતો પડકે, તું તો લાંબી જ છો 6 ફૂટની. જો 6 ફૂટના તુલસીમાં છે તો છે ને. હાલો બધાને જય માતાજી મિત્રો. બધા શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટમાં લખજો જય માતાજી, જય મેલડીમાં. બધાને જય માતાજી, જય તુલસીમાં.
લાઈક કરજો.